રામ રામ સીતારામ. જો ભાઈ, આજ અમારે બીજી વાડીએ જવાનું થાય, કારણ કે ઘણો ટાઈમ થયા બીજી વાડીએ અમે નેત ગયા. અમારી આ વાડીએ કામ જાજુ આવેલું એટલે ઘણો ટાઈમ થયા નથી જવાનું. અને આજ આપણે બીજી વાડીએ જઈએ કાંઈ.
મગનું વાટ પડે ગા. વાયવા તો નથી, વઢાઈ ગયા પણ નથી ગયા.
અને જો આ બાજુ અહીં સર્વિસ સ્ટેશન ખોલ્યું હાર્દિક રોટાવેટરમાં જરાક ફુવારો હોય કે મારે દઈએ તો જરાક ફ્રેશ ઠાવકું થઈ જાય.
કદાચ નાથો અડિયા તાબડી મોલી વાળી ગોઈ હે, પણ પાછો ઈવો ને ઈવો આ જાય ને વાં જાય, પાટિયા પાટી.
એટલે ખરેખર અવારના વરસમાં અમે બહુ ઓલી વાડી જાજો ટાઈમ જવાનું ને, પણ આજ જો બ્રિજા લે અને જઈએ.
પાડો પાડ નાખી.
લેતા નડી ઉસી.
ધોવાઈ ગયો. હું તો ત્રાહી જાય, ત્રાહું રાખી આ પાણીમાં લખું.
કામ આજ બુલેટ લઈને જયું કે બ્રિજા કે લૂ વધારે તડકો હતી?
લૂ બહુ લાગે. પાછા આવી તો ટાઢી ઘડી થઈ જાય.
તો જવાનું પ્લાન છે બ્રિજા લઈને આજ.
એટલે ખરેખર નીકળાતું ને મારી બી લૂ પડે. હા,
લૂ બહુ સારી પડે હમણાં, લૂનો થોડોક વધારે સમકારો હે. અને આ છે આપણી ગેરેજ. અને નીકળીએ ઓલી વાડીએ જવા માટે. હાલો ત્યારે આપણે બીજી વાડીએ તમને પણ મુલાકાત કરાવીએ. જો આપણી વાડીમાં તાણા ધબધબાટી ફાટે મગની વાઢવાના ને મોહરવાના.
આ ગાડી આખી ફ્લોરિંગ ની ભરી.
અને ખરેખર આખી ગાડી બ્રિજા ફ્લોરિંગની ભરી, નવા ફ્લોરિંગ લેવા. મેં કીધું મગ મહરવા અને એવું બધું કરવું પડીએ. એટલે જો તમને બતાડા, જો આ બધા ફ્લોરિંગ છે, આખી ગાડી ભરી લીધી. અને હાલો ત્યારે આપણે વાડીએ બીજી વાડીએ મળીએ.
ઢાંકણા લાગે ઈ વાડી નહીં.
આ છે આપણી વાડીનો એન્ટ્રી ગેટ.
આ ઓરવણું ચાલુ કર્યું.
હે?
પાણી હાલે બપોર લગન મી વાર્યું.
હે, બપોર લગન તે વાર્યું?
ભલે જે લેવલ હે ને એટલે મજા આવે વારવાની.
તો પાણી વારવાની મજા આવે, લેઝર લેવલ હે એટલે બહુ ઓડા ન નાખવા પડે, એટલે માણસને મજા આવે વારવાની, નકર ખબર પડે. આ છે આપણી વાડીનો એન્ટ્રી ગેટ. જો આ છે આપણી વાડીએ જવાનો રસ્તો અને આ છે અમારે અમીરભાઈની વાડી, જીવુની ને અમીરભાઈની. આ બાજુ છે રામભાઈની વાડી અને રસ્તો છે આ ભાણવડથી સિંબર ગામ તરફ જતો રસ્તો. વાડી અમારી આ વાડીથી લગભગ 2 કિલોમીટર થઈ જાય, કઈ 2-2.5 થઈ જાય, 2 કિલોમીટર.
ગામથી ઓલી વાડી એટલી થાય ને આ વાડી એટલી થાય. કિલોમીટર ઓલી થતી હે, કિલોમીટર આ થતી હે, વસારે વસગાડામાં ગામ.
સિંબર ગામ રામાપીરના દુવારે પી ગયા. આ છે નજારો, દુવારો જબરજસ્ત છે. હે, આ બાજુ બીજો રોડ આવે ગયો, આપણી વાડી તરફ જતો રસ્તો રોડ. સામેથી આવે ટ્રેક્ટર. તો આપણે પૂગે અમારી બીજી વાડીએ અને બીજી વાડીમાં તમને નજારો બતાડીએ. જો કે અહીં તો બે ખેતર છે બે ભાગમાં, અને આ બાજુના મગની જમાવટ દેખાડીએ. ઘણો ટાઈમ પછી આવ્યા ને.
જઈએ તો બે એક હરખી વાડિયું લાગે, પણ આ થોડુંક જો આ લીંબોરિયા વાળા લીમડા ને આ આપણે બાવળા ને કાતરા વાળા ને પવડા વાળા અને કેતકી ને આ બધું આ જોવા મળે.
હા, મળે જોવા.
પેલી વાડી આને લીંબોરિયા આવ્યા એકદમ લીમડામાં.
જો હે હા, ખોપ લીંબોરી આવ્યું. હો ભાઈ, લીંબોરી લુંબુ ને ઝુંબુ જોવા લ્યો. આ વાડી આખો બીજો નજારો છે. આ કામ કહેવાય કેતકીમાંથી ઓલો વાંસ.
વાહડો નીકળે વાહ.
હે,
એના પેલા ઝૂંપડા બનાવતા.
કામ બનાવતું?
ઝૂંપડા.
તો વાંસના ઝૂંપડા બનાવતા કઈ. અને આ છે જો આપણી વાડી. થોડોક પવન વધારે છે અહીં જરાક.
અહીંયા જતા જતા ઓલી કોરા જ આપણું ખેતર આવ્યું. આ શરૂઆત થઈ હતી.
શરૂઆત થઈ. જો.
પછી આ ગુંદી ગુંદા, ગુંદીમાં ગુંદા પાક્યા મોલો હમણાં ખાવા જ ન વાણું.
થોડોક પવન વધારે હે. ના રે ના, કામ કે
હા, આ ગુંદા પાકે ન ઉરે જો.
હા, ખરેખર ગુંદા એવો પાકે. હા, ઘણા પાક્યા. આ છે ગુંદી. આ વાડીનો નજારો તો કંઈક અલગ પ્રકારનો છે પાછો.
આ ગુંદા તો બહુ પેલા ખાતા, એવા ખાવાનો પુકાણ વાળી ઓલી વાડી ગુંદી જ નથી.
હે, અને આ છે આપણી બીજી વાડી અને એમાં ઊભા મગ. મગની બતાડીએ. પવન થોડોક વધારે છે. ઝાડમાં એવા છે આ વાડી. આગળ બીજું ખેતર જોઈએ
આજે આપણે આ
તો પુગે હાવ પ્રોપર વાડી. અને આ છે આ વાડીનો માહોલ. આ બાજુ છે રાજુનો બંગલો અને આ બાજુ ગાડી પાર્કિંગ કરી. આ છે રાજુનો બંગલો.
મકાઈ ને ઓલી હે કે મકાઈ ને ભીહું ખાતા ખાતા વધી લાગે એટલે ફૂટાઈ ગયું.
હે જો આ બાજુ છે અમારો બંગલો, જો હાંભો દેખાય. વાઢની સીઝન છે. આ બાજુ રાજુની તલ ને તબડાટી બોલે, મગની તલની ને એ વાઢની તડકા બધું ભેગું.
આ તારી છે.
અને હા, ઓલા તા કરે લાલાને લઈ લ્યો. લાલાનો લાલો કીનો ગો. આ બાજુ બીજી એક રાતની લાઈન તૂટે ગઈ હતી. આ છે તલના ઓઘા.
હા, તૂટે ગઈ આમ કઈ પણ આવ્યું એ તો સારું તું થોડો ઓખા હતો તો તૈલ ઉગાડ
અને આ બાજુ છે આપણી મગ વાટે. બે ગેંગ છે, બે ધબધબાટી બોલાવે આજની તારીખમાં. અને આ બાજુ તલ ઈવા ઓઘા ને એ તારે કાઢવાનું ને વાઢવાનું ને આમાં માણસની હમણાં તો બગડાટી જ બોલે. હા કે નહીં?
તો એટલે એ વાત છે. રાજી ઝાકડો કેવડો કર્યો છે ને ટ્રેક્ટરમાં, એ આખો ભરાઈ જવો છે શેઠ વેક્ટર તૈલનો.
જો આ છે તલના ઓઘા. આ બાજુ અમારું છે મગનું જંકશન. જો ન્યા તૂટે ગઈ જો લોકો.
પવન થોડોક વધારે આવે. આ બાજુનું એક પારી વાઢે નાખ્યું, આજ બનાવ્યું ખરું અહીંયા. ત્યાં તણ હમાર દે ને ફ્લોરિંગ બ્લોરિંગ નાખે ને આજ કામ લેવાનું હે. આ બાજુ બધા વાઢ્યા અને આ બાજુ વાટ ચાલુ હે.
હજે રજા હે આજ થોડાક.
હે,
થોડાક રજા હે એવું લાગે આમ.
એવું છે, રજા હે?
ના પૂગીએ તો ખબર. આથી હું દેખાય હાંજ પડતી આવે ને મગ રહી જાય, હું ક્યારે આવી ભા આ કોથી વાટતા જે ખૂણે પૂગીએ તો ખબર.
હમ. અને હા, તમે પણ અમારી બીજી વાડીની પણ મુલાકાત લેવા આવી શકો. આ છે આપણી બીજી વાડી. જો અરાઉન્ડ મગ હારા હે ની?
મગમાં બહુ હિંગુ હે.
હે,
એ બહુ હિંગુ હે. હું જો
દેખાય દેખાય. જો
આગળ લા વાઢવાના છે જે.
ઉકલમાં બહુ સારી છે. જો એક નંબર હિંગુ બહુ સારી છે.
દાણા એ છે લીલા, એકદમ લીલા હે.
ના, મગ હારા હે.
પાછા મોટા હે, ફેફડા જેવા, ફેફડા ફેફડા જેવડા હે.
હે, અને આ વાડીએ તો એ માનો ને કે કાતરા ને ફરીકવાર તારે હાવ ચારે બાજુ લીમડા ઝાડવું જ છે નીકળ્યું હાવ. જો
આપણે અહીં હે ને સામે કાંઠે વેકરા આવે છે, એટલે વેકરાને કાંઠે બધા ઝાડવા
ઝાડવા વેકરાને કાંઠે બહુ ઝાડવા થાય, કારણ કે એને જે જોતું હોય પાણી એમાંથી મેળવી રહીએ એને પાડું નહીં. બાકી જો આ વાડી નીકળી ધબધબાટી ફાટે અને કાલે બપોર થાય તો આ વાડીમાંથી નીકળી જવાનું છે અને ઉપલું ખેતર વાઢે નાખવાનું
તૈલ કાઢવાના આજ થાય. જો ફૂકણી મૂકી દીધી.
હે.
તૈલ કાઢવાના આજ થાય, ફૂકણી મૂકી દીધી.
હા, રાજુ નહીં ને? જા પડી ફૂકણી. સાચી વાત છે. એ રાતી રાતી કાઢે, દીના વારે ભેગા કરે, વરે ઘડીક કાઢે ને એ લગભગ મને કે બે દીમાં પૂરું કરી લઈએ કામ. જો આ ઝાડવું તો જોવો તમે, ઝાડવું તો જોવો આ વાડીમાં વેકરા ને કાંઠે ને કાંઠે હાવ ગજબ છે.
આપણે હે ને તૈલ કઈ રાજુ કે લાડવા કરવા થાય, તૈલ હાકરી કરવા થાય, તૈલ ઘરના હોય તો મૂકવા સાટું ન લેવા પડે.
હા, તો આપણે મગનું કામ કરીએ, દાળ કરીએ. અમે મગની દાળ કરીએ.
મગ ભાત કર્યું, મગ ભાત.
હે, તો આ છે આપણી વાડી. અને કેવી અમારી વાડી લાગી કોમેન્ટ કરજો. ગામ હિંબર, આપણી બીજી વાડી. પેલી વાડી ગોદામ વાડી અને આ બીજી વાડી અમારી.
એટલે આપણે છે ને પુગાતું ને બે વાડી જો. આ વાડી રાજુ બધું હેન્ડલિંગ કરે વધારે પૂરતું. ઓલી વાડી અમે પૂરું બધું હેન્ડલિંગ કરીએ. અને ગામમાં 35 35 તબેલાનો એ અમારા બાપો હેન્ડલિંગ કરે. બધા કહે કે ભીહું તમારે ગાયું ને અમારે ભીહું ને ગાયું ને તબેલો છે 35 ભીહું.
<laughs>
એ બધું હેન્ડલિંગ ગામમાં અમારા બાપા કરે.
તાર મગ વાટવાનું હાલે તો. અને આ બાજુનો પટ્ટો એટલો બાકી છે વાટવાનો મગ. બાકી તો આ ખેતરમાં લગભગ બધા વઢાઈ ગયા છે.
મારે દાંતરડું વાપર્યું રહ્યું. ધારી આવી.
નકો વાટવા માંડે તાકણી
હા ના, મારા કે ભાગનો ક્યારો હોય એમાંથી અધૂરો મેં મુકાયો ને દાંતરડું જોવા દાંતરડું ને
દાંતણું કોક લેગું ભાઈ આણું.
લેગું ને જ ભૂલાઈ ગયું.
અને જો આ બાજુના આજના વાટેલ છે.
સે તાજી જાજા ઈબા.
કાલે ડૂકે જાય, ટેન્શન લેમાં તું, ટેન્શન લેમાં, કાલે ડૂકે જવાના.
કાલે બધા લક્ષક તો પાથરાય હરાઈ ગયા.
કાલે કામ લે લેવું બધું, પછી કાઢવા પડીએ, જાણે મોહરવા પડીએ. આ બધા ઊભા આ બાજુના
મગનું કામ હલકું પણ
તોલ કરતા હલવું.
આપણે રાજુને મારો હોય પરવારે જવું.
આ બધા હાવ પાકે ગયા.